પોલીસના નામ પર ડાઘ લગાડવાનું કામ રાજકોટના પીએસઆઈ રાયજાદે કર્યા છે. સુરતના જ્વેલર્સ પાસેથી આંગડિયા અને બાતમીદારના નામે લાખો રૂપિયા પડાવ્યા હોવાની અરજી કરાતા ચકચાર મચી જવા પામી છે.
એવું કહેવાય છે કે પોલીસ વાલો કી ના તો દોસ્તી અચ્છી ઓર ના હી દુશ્મની. આ વાક્યની શરૂઆતના શબ્દો એટલે કે પોલીસ સાથેની દોસ્તી રામનગરના જ્વેલરી શોપના માલિક પુનિત સુનિલ લાલવાણીને ભારે પડી છે અને હવે દુશ્મની કરવાનો વારો આવ્યો છે. પોલીસ ઓફિસર તરીકે આંખો અંજી દે તેવા કમર પર રિવોલ્વર લટકાવી instagram પર અપલોડ કરાયેલા ફોટાથી અંજાઈને પુનિતે હરદેવસિંહ રાયજાદાને ફોલો કરવાનું શરૂ કર્યું હતું. ખાખી વર્દીમાં સજ્જ પોલીસ ઓફિસર સાથે મિત્રતા થઈ હોવાથી પુનિત ખુશખુશાલ હતો અને મેસેન્જર પર પણ વાતચીત કરતો હતો. દરમિયાન ગત દસ ઓગસ્ટે હરદેવસિંહ પુનિતને કોલ કરી પોતે surat આવ્યો છે એમ કહી અડાજણના મધુવન સર્કલ નજીક રમી ઇન્ટરનેશનલ હોટલમાં મળવા બોલાવ્યો હતો, જ્યાં હરદેવસિંહે પોતે બહુ વગદાર અને પેશાપાત્ર તથા રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોવાની ઓળખ આપી હતી. એકાદ કલાકની મુલાકાત બાદ હરદેવસિંહે પુનઃ કોલ કરી તમે ધંધાર્થે આંગળીયા કરો છો, તમારે તમારી હેલ્પ જોઈએ છે એમ કહી બે દિવસમાં પૈસા પરત કરવાનું કહી બે લાખ આંગળીયા મોરબી ખાતે કરાવ્યું હતું. ત્યારબાદ બીજા દિવસે પૈસાની ઉઘરાણી કરતા હરદેવે મેસેજ કર્યો હતો કે don't very, હું પહોંચીને કરાવી દઈશ, પરંતુ બે લાખ આપ્યા ન હતા અને બાતમીદારને પૈસા આપવાના છે એમ કહી બીજા પચીસ હજારનું પેટીએમ કરાવ્યું હતું. બે લાખ પચીસ હજાર પરત આપવા હરદેવસિંહે પુનિતને બેંક ડિટેલ્સ મંગાવી બે લાખ ટ્રાન્સફર કર્યાનો એનઈએફટીનો સ્ક્રીનશોટ મોકલ્યો હતો, પરંતુ માત્ર એક રૂપિયો જ પુનિતના એકાઉન્ટમાં જમા થયો હતો. ત્યારબાદ મારા એકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા હતા. બેંકમાં રજા છે, બે દિવસમાં જમા થઈ જશે એવા વાયદા કર્યા બાદ ફોન રિસીવ કરવાનું અને મેસેજ રિપ્લાય આપવાનું બંધ કરી દીધું હતું. પરિણામે પુનિતે હરદેવસિંહ રાયજાદા વિરુદ્ધ surat police કમિશનર અને રાજ્યના પોલીસ વડા તથા ગૃહમંત્રીને અરજી કરી છે. આ મામલે તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ પણ કરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.